Hello everyone, welcome to the channel The UTC. The UTC ચેનલમાં ફરીથી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. જે પણ ઉમેદવાર પોલીસની તૈયારી કરી રહ્યા છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર છે. આજની એક સારી એવી અપડેટ છે, જે લોકરક્ષક ભરતી બોર્ડ કે જેની ઓફિશિયલ વેબસાઇટ lrdgujarat2021.in પર એક સારી અપડેટ આવી છે કે જે પણ ઉમેદવારો જે રનિંગની પ્રિપેરેશન કરી રહ્યા છે કે ક્યારથી કોલ લેટર ડાઉનલોડ થશે. ઓકે, અગાઉ એક નોટિસ બહાર પાડવામાં આવી હતી કે 8 જાન્યુઆરીથી રનિંગ સ્ટાર્ટ થશે, ઓકે, બીજા સપ્તાહથી જાન્યુઆરીના. તો આજે એક નવી અપડેટ બહાર પડી છે કે કોલ લેટર ક્યાંથી ડાઉનલોડ કરી શકાશે. તો જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર એક નોટિસ મૂકવામાં આવી છે. તો આપણે નોટિસ જોઈએ તો તમે અહીં જોઈ શકો કે 26/12/2024, એટલે કે આજે Gujarat Police bharti માટેની શારીરિક કસોટી બાબત. ઓકે, તો એ વાંચીએ આપણે કે શું કહેવા માંગે છે એ નોટિસ. તો અહીં ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક GPRB 2023-24-1 અન્યવેની શારીરિક કસોટી તારીખ 8/1/2025ના રોજથી શરૂ થનાર છે. ઓકે, જે અગાઉ નોટિસમાં કીધું હતું કે જાન્યુઆરીના બીજા અઠવાડિયાથી દોડ શરૂ થશે. હવે જે માટેના કોલ લેટર તારીખ 1/1/2025, એટલે 2025ની પહેલી તારીખના રોજ 14, એટલે કે 2 કલાકથી જો ઓફિશિયલ વેબસાઇટ છે ojas.gujarat.gov.in ઉપરથી ડાઉનલોડ કરી શકાશે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. ઓકે, તો 1 જાન્યુઆરીથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને તમારું સેન્ટર જાણી શકશો કે ક્યાં આપણે રનિંગ માટે જવાનું છે. ઓકે, તો જે પણ વિદ્યાર્થીઓ રનિંગ કરી રહેલા છે તો એમને બેસ્ટ ઓફ લક અને તમારી પ્રેક્ટિસ હજુ વધારે સારું કરી દો કે જેથી તમે રનિંગમાં પાસ થઈ શકો. Thank you very much.